નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ નવ ચાર બે હજાર ચોવીસ વાર મંગળવાર. તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની, તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી સોળસો ને આઠ રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો ને નેવું રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો પચાસથી પંદરસો ને પચાસ રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી સોળસો ને અગિયાર રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એંસીથી પંદરસો ને એકસાઠ રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકથી પંદરસો ને એકોતેર રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર બત્રીસથી પંદરસો ને સડસઠ રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો ને પચાસ રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો ચાલીસથી પંદરસો ને એક્યાસી રૂપિયા, માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસોથી પંદરસો ને પાસઠ રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી ચૌદસો ને એક રૂપિયો, બગસરા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પચાસથી સોળસો રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો દસથી પંદરસો ને એકોતેર રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો ને એકતાલીસ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો એકથી પંદરસો ને એક રૂપિયો, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર બારસો છેતાલીસથી પંદરસો ને એકસાઠ રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચાસથી પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ત્રીસથી ચૌદસો ને સોળ રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર બારસો એંસીથી પંદરસો ને ચૌદ રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગતા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.